નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આકાશ રાઠોડ અને હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. અરવલ્લી પર્વતમાળા વિનાશ સામે કોંગ્રેસનું સ્પષ્ટ એલાન. અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે અરવલ્લી બચાવો અભિયાન અંતર્ગત અરવલ્લી પર્વતમાળાના સંરક્ષણ માટે રાજ્યના મુખ્યમંત્રી સંબોધિત આવેદનપત્ર જિલ્લા કલેક્ટર અરવલ્લીને આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અરુણભાઈ પટેલે જણાવ્યું હતું કે અરવલ્લી પર્વતમાળા માત્ર પથ્થરોનો ઢગલો નહીં, પરંતુ ઉત્તર અને મધ્ય ગુજરાતના કરોડો નાગરિકોના પાણી, ખેતી અને પર્યાવરણનો આધારસ્તંભ છે. છતાં દુર્ભાગ્યે છેલ્લા કેટલાક વર્ષોથી અરવલ્લી વિસ્તારમાં બેફામ ખનન, જંગલ જમીનનું ખાનગીકરણ અને પર્યાવરણના કાયદાની ખુલ્લેઆમ અવગણના થતી જોવા મળી રહી છે. તેમના તેમણે વધુમાં કહ્યું કે સો મીટરથી ઓછી ઊંચાઈ અરવલ્લી નથી જેવી ખોટી અને ભ્રામક વ્યાખ્યાઓના આધારે અરવલ્લી પર્વતમાળાને સંરક્ષણ હદ બહાર રાખવાનો પ્રયત્ન ગંભીર ચિંતાનો વિષય છે. આ પ્રકારની નીતિઓના કારણે અરવલ્લી જિલ્લાનું ભૂગર્ભ જળસ્તર નીચે જઈ રહ્યું છે, પાણીના પરંપરાગત સ્ત્રોતો સુકાઈ જશે અને ખેડૂત તથા આદિવાસી સમાજનું અસ્તિત્વ જોખમમાં મુકાઈ રહ્યું છે. કોંગ્રેસ સમિતિએ સ્પષ્ટ માંગ કરી છે કે અરવલ્લી પર્વતમાળાને સંપૂર્ણ પર્યાવરણ સુરક્ષા આપવામાં આવે, ભ્રામક વ્યાખ્યાઓ તાત્કાલિક રદ કરવામાં આવે અને ખનન તથા પર્યાવરણ વિનાશ સામે કડક કાર્યવાહી કરવામાં આવે. અરુણ પટેલે જણાવ્યું હતું કે રાજ્ય સરકાર આ ગંભીર મુદ્દે તાત્કાલિક અને અસરકારક પગલાં નહીં લે તો અરવલ્લી બચાવો અભિયાન અંતર્ગત લોકશાહી માર્ગે જન આંદોલન વધુ ઉગ્ર બનાવવામાં આવશે, જેના માટે સંપૂર્ણ જવાબદારી રાજ્ય સરકારની રહેશે. News Gujarat, Babusinh Chauhan, Modasa.
સમિતિ દ્વારા આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને એમાં અમે સ્પષ્ટ જણાવ્યું છે કે જે સુપ્રીમ કોર્ટની જે કેન્દ્ર સરકારની ગાઈડલાઇન દ્વારા જે નિર્ણય કરવામાં આવ્યો કે સો મીટરથી ઓછી હોય તેવી અરવલ્લીની ગિરિમાળાઓ એ અરવલ્લી ગણાય નહીં, એની સામે અમારો સખ્ત વિરોધ છે. આ અરવલ્લી બચાવો અભિયાનની શરૂઆત અમે કરી ચૂક્યા છીએ. ગામે ગામ જઈ લોકોમાં પણ જાગૃતિ લાવીશું, કારણ કે અરવલ્લીની હારમાળા જો ખતમ થશે તો રણ પ્રદેશ પણ વધશે. અરવલ્લી જિલ્લાની અંદર જે શામળાજી છે એ શામળાજીનું મંદિર પણ અરવલ્લીની ગિરિકંદરાઓમાં ગણાય છે. દેવરાજ ધામ પણ ત્યાં છે. માજુમ, મેસો અને વાત્રક ડેમો એ પણ અરવલ્લીની હારમાળાઓના કારણે એ ડેમો બનેલા છે. આ જો નદીઓ જીવિત હોવાનું એકમાત્ર કારણ હોય તો અરવલ્લીની હારમાળા છે. રણ પ્રદેશ અટકાવવાની પણ વાત છે. આદિવાસી સમાજ એ પણ મોટે ભાગે આ અરવલ્લી જિલ્લાની જે અરવલ્લીની હારમાળાઓ છે ત્યાં પોતાનું પશુપાલન પણ કરે છે. અને અરવલ્લી જિલ્લાની અંદર મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલનનો હોય ત્યારે જો અરવલ્લી નહીં બચે તો ખેતી અને પશુપાલનનો વ્યવસાય પણ બંધ થશે, કારણ કે અરવલ્લીમાં કોઈ મોટો ઉદ્યોગ પણ નથી. એટલે આજે અમે સ્પષ્ટ ચેતવણી આપીએ છીએ કે અરવલ્લી બચાવ માટે અમે પ્રકૃતિ પ્રેમીઓનો પણ સંપર્ક કર્યો છે. પક્ષાપક્ષીથી દૂર રહી અને આ અરવલ્લી અભિયાન જે ચલાવ્યું છે એની અંદર અમે ખેડૂતોને પણ જોડવાના છીએ, આદિવાસી સમાજ અને બીજા બધા ઘણા બધા સમાજ, સાધુ સંતોએ પણ અમને ટેકો આપ્યો છે. ત્યારે અમે બધા સાથે મળી આગામી દિવસોમાં આ અરવલ્લી બચાવની ઝુંબેશ પૂરજોશમાં કરીશું અને નિર્ણય જ્યાં સુધી નહીં ખેંચાય ત્યાં સુધી અમે તમામે તમામ પ્રયત્નો હાથ ધરી અને આ આંદોલનો ચલાવીશું.
અરુણભાઈ, બીજા પણ આવેદનપત્ર આપવામાં આવ્યા, કયા કયા આવેદનપત્ર આપવામાં?